સરદાર સરોવર નર્મદા ડેમ રાત્રે 10 કલાકે તેની સપાટી 134.3 મીટરે પહોંચી છે. ઇનફ્લો 3.88 લાખ ક્યુસેક, આરબીપીએચ નદીમાં ડિસ્ચાર્જ 55,868 ક્યુસેક તેમજ સીએચપીએચ કેનાલમાં ડિસ્ચાર્જ 619 ક્યુસેક નોંધાયું છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ ખાતે અત્યારે રાત્રે 10 કલાકે જળ સપાટી 10.11 ફૂટ ઉપર સ્પર્શી છે. નર્મદા નદીના જળસ્તર 160 મિનિટમાં 2.76 ફૂટ વધ્યા હતા. રાત્રે 8.22 કલાકે સપાટી 8.27 ફૂટ ઉપર સ્પર્શી હતી, જ્યારે સાંજે 6 કલાકે સપાટી 5.51 ફૂટે હતી, જ્યારે અત્યારે 10 કલાકે સપાટી 10.11 ફૂટે સ્પર્શી ગઈ છે. નર્મદા નદીના પટમાં ન જવા તંત્ર દ્વારા ચેતવણી જાહેર કરાઈ હતી અને લોકોને એલર્ટ રહેવા સૂચના પણ અપાઈ હતી. ડેમમાંથી 2.50 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ભરૂચમાં તંત્ર દ્વારા લોકો માટે ચેતવણી જાહેર કરાઈ છે. નર્મદા નદીના પથમાં ન જવા પણ સૂચના અપાઈ છે. જો કે પૂરની શક્યતા ઓછી સેવાઈ રહી છે. નર્મદા ડેમમાં રાત્રે 10 કલાકે સપાટી 134.3 મીટરે પહોંચી છે, જ્યારે નર્મદા નદી ભરૂચના ગોલ્ડન બ્રિજ ખાતે રાત્રે 10 કલાકે 10.11 ફૂટ ઉપર સપાટી સ્પર્શી છે.